નમસ્કાર મિત્રો, આજે આ માતા સિકોતરના કહેવા પ્રમાણે ગાંગીએ સો ઘેટા બકરા આ નેહડામાં લાવી દીધા છે અને નેહડાના હરેક માણસો આજે ખુશ છે, કારણ કે હવે તેમનું જે દુઃખ છે તે પકડાઈ ગયું છે. અને માતા સિકોતરે એમ પણ કહ્યું છે કે આવતીકાલે તમે આ સો ઘેટા બકરા જેવા આ માલધારી જે સાચો ધણી છે તેને આપવા જશો ને ત્યારે હું તમને એક એવો ચમત્કાર દેખાડીશ કે જેનાથી તમને એમ લાગશે કે માતા સિકોતર આ એના વ્યવહારને લઈને રાજી થઈ છે. આવો પુરાવો તે જરૂર આપશે. અને આમ કરતાં કરતાં બીજા દિવસની વહેલી સવાર થઈ ત્યારે વહેલી સવારે આ સોએ સો ઘેટા બકરાને ભેગા કરી અને આ નેહડાના હરેક શિકારીઓ ભેગા થઈ ગયા છે. અને પછી અહીંયા મુખી પણ ભેગા થયા અને પછી જે પેલો શિકારી હતો તેને મુખી કહે છે કે ગાંગીને પણ સાથે લઈ લો. અને પછી પેલી ગાંગીનું જે પાંજરું છે તેને પણ સાથે લઈ લેવામાં આવ્યું છે. અને પછી ત્યાંથી તેઓ ચાલતા ચાલતા ગામના ઝાંપે આવ્યા. ઝાંપે આવીને ગાંગીને કહેવા લાગ્યા કે ગાંગી, આમાં કાંઈ ખોટ તો નથી ને? ત્યારે ગાંગી કહે છે કે ખોટ તો કોઈ વાતની નથી, પરંતુ આ ઝાંપેથી હે મુખી, તમે એકવાર માતા સિકોતરને એટલું જરૂર કહી દેજો કે હે માં સિકોતર, અમે તારા સો ઘેટા બકરાનો વ્યવહાર લઈ અને તારા માલધારીની પાસે જ્યાંથી ચોર્યા હતા એ જગ્યા ઉપર જઈ રહ્યા છીએ, માટે તું પણ અમારી સાથે ચાલ, કારણ કે એ માણસોની અમે ચોરી કરી છે અને એ માણસો અમારી સાથે કોઈ ખરાબ વ્યવહાર ના કરે ને એની જવાબદારી માતા સિકોતર તમારે લેવાની છે. અને ત્યારે ગાંગીના કહેવા પ્રમાણે આ નેહડાનો મુખી આટલી વાત માતા સિકોતરને કરે છે અને પછી તેઓ ત્યાંથી ચાલી નીકળે છે. અને ચાલતા ચાલતા હવે તેઓ આ વન વગડેથી જઈ રહ્યા છે, પરંતુ એમની સામે ઘોડાના ડાબલાનો અવાજ સંભળાય છે. ત્યારે તાબડતોડ ચાર પાંચ ઘોડે સવારો સામેથી આવી રહ્યા છે અને તેઓ જેવા આ ઘેટા બકરાનું ટોળું ભાળે છે એની સાથે જ તેઓ ત્યાં આવે છે અને આવીને ઊભા રહી જાય છે. ત્યારે ગાંગી આંખ ઊંચી કરીને જુએ છે ત્યાં તો તે સમજી જાય છે કે આ તો સુરજસિંહ રાજાના માણસો છે. અને તેઓ પૂછવા લાગ્યા કે અહીંયા ગાંગી નામની કોઈ દીકરી તમને જોવા મળી હતી ખરા? ત્યારે પેલા શિકારીઓ ભડકી ઉઠ્યા અને કહેવા લાગ્યા કે ગાંગી, આ તારું તો નથી પૂછતા ને? ત્યારે ગાંગી એટલું કહે છે કે શિકારીઓ એ મારી જ વાત કરી રહ્યા છે, પરંતુ તમારે અત્યારે મારું સરનામું કે નામ નથી આપવાનું, કારણ કે જો અત્યારે તમે એમને કહી દેશો ને કે તમારી ગાંગી અમારી પાસે છે તો તેઓ મને અહીંયાથી લઈ જશે અને તમારું આ કાર્ય અધૂરું રહી જશે અને કદાચ તે પૂરું નહીં થાય. ત્યારે તેઓ કહેવા લાગ્યા કે ના ભાઈ, અમે આ બધા વિશે કાંઈ નથી જાણતા. ત્યારે આ સુરતસિંહનો એક શિકારી આ પાંજરામાં જુએ છે ને કહેવા લાગ્યો કે આ સમડી કોની છે અને ક્યાંથી પકડી છે? ત્યારે આ નેહડાના માણસો કહેવા લાગ્યા કે આ તો અમારી પાસે વર્ષોથી છે, અમે એને પાળીને રાખીએ છીએ.
ત્યારે તે કહેવા લાગ્યા કે આમ અબોલા પક્ષીઓને તમે આમ પાંજરે કેમ પૂર્યું છે? અમારા મહારાજને ખબર પડશે તો તમને સજા કરશે અને એવી જ રીતે તમને પણ જેલખાનામાં પૂરી દેશે. માટે એક કામ કરો, અત્યારે જ આ સમડીને હવામાં ઉડાડી નાખો. ત્યારે શિકારીઓ ફસાણા અને કહે છે કે ગાંગી, હવે શું કરીએ? ત્યારે ગાંગી કહેવા લાગી કે તમે આ પાંજરામાંથી મને બહાર કાઢી મૂકો, હું આકાશમાં ઉડી જાઉં છું, પરંતુ તમારી સાથે આગળ જતાં આવી જઈશ, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. ત્યારે તેઓ કહેવા લાગ્યા કે તમે રાજના સિપાહીઓ છો અને તમારું કહેવું તો અમારે માનવું જ પડે ને, લ્યો અત્યારે જ હું આ સમડીને આઝાદ કરી દઉં છું. આમ કહીને પાંજરું ખોલે છે, એમાંથી સમડી બહાર નીકળે છે અને આકાશમાં ઉડી જાય છે. ત્યારે સિપાહીઓ કહેવા લાગ્યા કે હા, હવે તમે સારું કામ કર્યું અને આગળથી યાદ રાખજો, ક્યારેય પણ આવી રીતે આમ નિર્દોષ પક્ષીઓને પાંજરે પૂરવાની હિંમત નહીં કરતા. આટલું કહીને તેઓ ત્યાંથી ચાલી નીકળ્યા અને થોડાક આગળ ચાલ્યા ત્યાં તો પેલા શિકારીના ખભા ઉપર પાછી આ સમડી આવીને બેસી જાય છે. ત્યારે આ બધા જ શિકારીઓ કે જે હવે વાતો કરતા કરતા તેઓ હવે જે જગ્યાએ આ માલધારીના ઘેટા બકરા ચોર્યા હતા એ જગ્યા ઉપર પહોંચવા આવ્યા છે. અને પછી એ નેહડાના જે મુખી છે તે કહેવા લાગ્યા કે ગાંગી, આટલા દિવસથી અમે ચોરીઓ તો કરી છે અને ચોરી કરી અને અમારા પેટ ભર્યા છે ને અમારા ગુજરાન ચલાવ્યા છે, પરંતુ ક્યારેય કોઈ વાતે અમને જરાય ડર નથી લાગ્યો. પરંતુ આજે પહેલીવાર ચોરેલો માલ આમ જઈ રહ્યા છીએ ને તો ગાંગી અમને ડર લાગે છે, કારણ કે અમને એ વાતનો ડર છે કે ક્યાંક બધા માલધારીઓ ભેગા થઈ અને અમારી ઉપર હુમલો કરશે તો અમે ક્યાં દોડીશું, કારણ કે આ તો ચોરી કબૂલ કરવાની છે. ત્યારે બધા શિકારીઓ કહેવા લાગ્યા કે હા ગાંગી, એ વાત સાચી છે, એનું શું કરીશું? ત્યારે ગાંગી કહે છે કે તમે ચિંતા ના કરો, હું તમારી સાથે છું ને, તમારો વાળ પણ વાંકો નહીં થવા દઉં અને માતા સિકોતર પણ તમને કાંઈ નહીં થવા દે. તમે ચૂપચાપ ખાલી આ માલધારીઓને જઈને એટલું કહેજો કે અમે ભૂલમાં તમારા ઘેટા બકરા ચોરી લીધા હતા અને પચાસની જગ્યાએ સો ઘેટા બકરા આપવા તૈયાર છીએ અને હવે તમે તમારી સિકોતરને પાછી લઈ લો, આટલું જ કહેજો. અને આમ આટલું સમજાવ્યા પછી એક દિવસ આખો ચાલવામાં જાય છે, બીજી રાત પડી જાય છે ને વહેલી સવારે તેઓ આ રબારીના નેહડામાં પહોંચે છે અને માલધારીઓના નેહડામાં પહોંચી અને જે ઘેટા બકરા ચોર્યા હતા એ જ વાડામાં જઈને ઊભા રહી જાય છે. ત્યારે આ વાડામાં આ ઘેટા બકરા જે પોતાનો અવાજથી બોલી રહ્યા છે, ત્યારે આ અવાજ સાંભળીને એક માલધારી ત્યાંથી પસાર થાય છે. ત્યારે તે કહેવા લાગ્યો કે ભાઈ, આ તમારો વાડો નથી, આ તો અમારા મોટા ભાઈનો વાડો છે, અહીંયા તમે ઘેટા બકરા કેમ ઊભા રાખ્યા છે? ત્યારે તેઓ એમને કહેવા લાગ્યા કે અહીંયાથી અમે પચાસ ઘેટા બકરા ચોરી ગયા હતા, એના બદલામાં સો ઘેટા બકરા લઈને આવ્યા છીએ, તમારા એ મોટા ભાઈને અહીંયા બોલાવી લાવો.
ત્યારે આટલા શબ્દો સાંભળતાની સાથે આ માલધારી ત્યાંથી ગળગળતી દોટ મૂકે છે અને એમના જે પાંચ સાત ઘરોનો નેહડો હતો ત્યાં પહોંચી અને બધા જ માલધારીઓને ભેગા કરીને કહે છે કે લાકડીઓ હાથમાં લઈ લો, કારણ કે જે ચોર હતો ને તે પકડાઈ ગયો છે અને જેણે આપણા પચાસ ઘેટા બકરા ચોર્યા હતા ને તે સો ઘેટા બકરા લઈને આવ્યો છે. ત્યાં તો બીજા માલધારીઓને તો વિશ્વાસ નથી આવતો અને બધા ત્યાંથી ગળગળતી દોટ મૂકે છે અને ચાલતા ચાલતા એમના વાડામાં આવીને જુએ છે ત્યાં તો સાચે જ ઘણા બધા ઘેટા બકરાઓ ત્યાં કલબલાટ કરી રહ્યા છે. ત્યારે આ માલધારીઓએ આ ઘેટા તો પોતાના વાડામાં પૂર્યા, પરંતુ જે આ નેહડાના શિકારીઓ આવ્યા હતા એમને કહેવા લાગ્યા કે આ બાજુ બહાર આવી જાઓ. અને પછી આ શિકારીઓ બહાર આવે છે ત્યારે આ પાંચ સાત જેટલા પણ માલધારીઓ હતા તેઓ લાકડી લઈ અને આ શિકારીઓની ચારેય બાજુ આંટાફેરા કરવા લાગ્યા અને કહે છે કે તમે એ વાત ભૂલી ગયા હતા કે તમે કોના ઘેટા બકરા ચોર્યા હતા? હવે તમે જુઓ કે તમારી હાલત શું થાય છે, અહીંયાથી તમને જીવતા કોણ જવા દેશે? ત્યારે આ માલધારીના આટલા શબ્દો સાંભળી અને આ નેહડાના મુખી એટલું કહે છે કે માલધારીઓ, અમારાથી ભૂલ થઈ હતી અને એ ભૂલનો અમે સ્વીકાર કરી લીધો છે અને તમારા પચાસ ઘેટા બકરા જે અમે ચોરી ગયા હતા એના બદલામાં પચાસની જગ્યાએ તમારી માતા સિકોતરે અમારા નેહડામાં હાહાકાર કર્યો છે અને પચાસની જગ્યાએ સો ઘેટા બકરા લઈ અને અમે અહીંયા માતા સિકોતરનો વ્યવહાર લઈને આવ્યા છીએ. ત્યાં તો માલધારીઓ ભડકે છે અને પછી જે મુખી હતા એમના માથા ઉપર લાકડીનો ઘા કરવા જાય છે અને જેવો લાકડીનો ઘા કરવા જાય છે એની સાથે જ શિકારીના ખભે જે સમડી બનીને બેઠેલી હતી ગાંગી, તે ક્ષણભર વારમાં પોતાના અસલી સ્વરૂપમાં આવી જાય છે અને લાકડી હાથમાંથી પકડી રાખે છે. ત્યારે આ માલધારી કે એમના તો ડોળા ફાટી ગયા, કારણ કે સમડી આપોઆપ એમની નજરોની સામે એક દીકરી બની જાય છે અને તે આ લાકડીના ઘાને રોકી લે છે. પરંતુ એમનાથી વધારે તો આ જે નેહડાના શિકારીઓ હતા એમના ડોળા ફાટી ગયા છે, કારણ કે તેમને આજે નવાઈ લાગી છે કે એક સમડી આમ એક દીકરી કેવી રીતે બની જાય. અને બધા જ ત્યાં આશ્ચર્યમાં પડી ગયા અને ધ્રુજવા લાગ્યા. માલધારીના હાથમાંથી લાકડી પડી ગઈ અને પછી કહેવા લાગ્યો કે હે ચોરો, તમે તો ચોરી કરીને આવ્યા છો અને ચોરીનો માલ પાછો આપવા આવ્યા છો, તો પછી આવો ચમત્કાર કેવી રીતે કર્યો? ત્યારે તેઓ પણ કહેવા લાગ્યા કે અમને પણ કાંઈ ખબર નથી, અમારી સાથે આ સમડી રહેલી છે અને હવે તે આમ અચાનક આવી દીકરી કેમ બની ગઈ એ તો હવે તે જાતે જ કહી શકે. ત્યારે માલધારીઓના હાથમાંથી લાકડી પડી ગઈને હાથ જોડીને ઊભા રહી ગયા અને કહેવા લાગ્યા કે કોણ છો તમે?
ત્યારે ગાંગી સૌથી પહેલાં તો એમ કહે છે કે તમારા શરણે આ માણસો આવ્યા છે અને માતા સિકોતરે એમને માફ કરી દીધા છે, ત્યારે તેઓ પચાસની જગ્યાએ સો ઘેટા બકરા લઈને આવ્યા છે, તો પછી તમારે એમની ઉપર હાથ ઉપાડવાની શી જરૂર? તમારી માતા સિકોતરે એમને માફ કર્યા છે તો તમે એમને માફ કેમ નથી કરતા? ત્યારે તેઓ કહેવા લાગ્યા કે દીકરી, અમે એમને માફ કરી દીધા, એમને અહીંયા જમાડીને મોકલવા છે, પરંતુ તું આમ સમડીમાંથી આમ માણસ કેવી રીતે બની ગઈ એની અમને વાત તો જણાવ. ત્યારે ગાંગી કહેવા લાગી કે અત્યારે ખાલી એટલું જાણી લો કે મારું નામ ગાંગી છે, એનાથી વધારે તમારે કાંઈ જાણવા જેવું છે નહીં. બોલો, તમે આ પચાસની જગ્યાએ સો ઘેટા બકરા લઈને આવ્યા છીએ એ વાતને લઈને રાજી છો કે પછી હજુ બીજા જોઈએ છે? ત્યાં તો બધા માલધારી કહેવા લાગ્યા કે અમે રાજી છીએ અને અમે અમારી માતા સિકોતરને વેણ કવેણ કયા હતા, પરંતુ આજે એ વાતનો અમને ઘણો અફસોસ થાય છે. અને આમ તેઓ વાતો કરી રહ્યા છે ત્યાં તો એક માલધારી ધૂણવા લાગ્યો ને કહેવા લાગ્યો કે હે ભાઈઓ, તમે મને સિકોતરને કહ્યું હતું કે હું અહીંયા આંધળી બની ગઈ હતી કે પછી મને કોઈ અહીંયાથી લઈ ગયો હતો કે હું આ પચાસ ઘેટા બકરાની રક્ષા પણ ના કરી શકી, તો હે માલધારીઓ, તમારું એ મેણું મને હાડો હાડ લાગી ગયું છે અને હવે હું તમારી સાથે રહેવા નથી માગતી, અને આ ભલે ચોર રહ્યા પરંતુ એમની સાથે હું રહેવા ચાલી જઈશ, અને આ શિકારીઓ જો મારી સેવા પૂજા કરવા માગતા હોય ને તો હું એમના નેહડામાં પૂજાવા માગું છું. ત્યારે બધા જ શિકારીઓ કહેવા લાગ્યા અને મુખી પણ કહે છે કે માં, તારા જેવું દેવ જો અમારા આંગણે આવીને પૂજાવા માગતું હોય ને તો માં અમે તૈયાર છીએ. ત્યારે માલધારીઓ ઘણા કગરે છે, પરંતુ માં સિકોતર કહે છે કે માલધારીઓ, કદાચ તમે એ દિવસે એટલું કહ્યું હોત ને કે માં તું બેઠી છે તો અમને શું ચિંતા, આ માલ જે ચોરાણો છે એને તું પાછો લાવજે, તો પણ હું પાછો તો લાવવાની જ હતી, પરંતુ તમે મને એવા વેણ કહ્યા કે જે મને સિકોતરને સહન નથી થયા, હવે હું તમારી સાથે નહીં રહું. અને મિત્રો, આમ માતા સિકોતર કે જે આ માલધારીઓ પાસેથી રહેવાની ચોખ્ખી ના પાડે છે ને બીજી વાત કહે છે કે મેં તમને સપને આવીને કહ્યું હતું કે માલધારીઓ, તમારો વ્યવહાર લઈને હું સિકોતર આવી રહી છું અને પચાસની જગ્યાએ સો ઘેટા બકરા આવે છે, તો હું સિકોતર રાજી હતી તો તમારે લાકડીઓ ઉપાડવાની શી જરૂર પડી? માટે હવે આ રહ્યા તમારા પચાસની જગ્યાએ સો ઘેટા બકરા, હવે તમે એની રક્ષા કરજો અને જાતે એની સંભાળ રાખજો. આજથી હું સિકોતર છૂટી થાઉં છું. અને આમ મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.